વિશ્વ ડ્રગ્સ વિરોધી દિવસ અંતર્ગત જૂનાગઢ પોલીસના નશા વિરોધી અભિયાનમાં ચાલુ વરસાદે મોટી સંખ્યામાં યુવાનો જોડાયા. જૂનાગઢ કૃષિ યુનિવર્સિટી ખાતેના સરદાર પટેલ ભવન ખાતેથી શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાએ જૂનાગઢ પોલીસના સાયક્લોથોન જૂનાગઢ રેલીને પ્રસ્થાન કરાવ્યું હતું. જન આ જન અભિયાનમાં 700થી વધુ સાયકલ સવારો જોડાયા હતા અને જૂનાગઢને નશાથી મુક્ત કરવા માટેનો સંદેશો આપ્યો હતો. જૂનાગઢ પોલીસની પહેલને આવકારતા શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાએ જણાવ્યું હતું કે યુવાઓ નશાથી દૂર રહે તે ખૂબ જ જરૂરી છે. તેમણે કહ્યું કે દરેક માતા પિતાનું સપનું તેમનું સંતાન સંસ્કારી થાય એવું હોય છે. વ્યસન સત્ય, કરુણા અને પ્રામાણિકતાનું હોવું જોઈએ તેવી ટકોર કરીને મંત્રીએ યુવાનોને નશાથી દૂર રહેવાને કોઈ પણ આસપાસમાં ડ્રગનો ભોગ ન બને તે માટે જાગૃતિ રહેવાનો અનુરોધ કર્યો હતો.
સમાજના તમામ લોકો જાગૃત થાય, અવેરનેસ આવે એ ખૂબ જ જરૂરી છે. એના માટે આજે એક સાયક્લોથોનનું આયોજન કર્યું છે. આ સાયક્લોથોન અને સ્પોર્ટ્સની એક્ટિવિટી એટલા માટે આની સાથે સમન્વય રાખ્યો છે, કારણ કે ડ્રગ્સ એ મોટા ભાગે સ્ટ્રેસમાંથી યુવાનો ડ્રગ્સની લતે ચડતા હોવાનું મનોવૈજ્ઞાનિક એક અનેક કારણો પૈકીનું એક મહત્વનું એવું કારણ છે.
જુનાગઢને નશામુક્ત બનાવવા, જુનાગઢની અંદરથી ગુંડાગીરી નાબૂદ થાય એવા તમામ પ્રયત્નો આ સમગ્ર પોલીસની ટીમ કરી રહી છે.
આપણે પણ એ મમ્મી પપ્પાને સ્વપ્ન વાવેલા છે, એને ડિસ્ટર્બન્સ ન થાય, એને દુઃખ ન થાય. માત્ર ડ્રગ્સ નહીં, પાન, માવો, ગુટખા, સિગારેટ, એક પણ વ્યસન જિંદગીની અંદર ન હોવું.
જી સર.
વિશ્વ ડ્રગ્સ વિરોધી દિવસના જાગૃતતા માટે જૂનાગઢ પોલીસ દ્વારા ખૂબ સુંદર યુવાનોને જાગૃત અને શહેરને એક સંદેશો આપવા માટે સુંદર મજાનો કાર્યક્રમ કર્યો છે. ત્યારે એ જૂનાગઢની પવિત્ર ધરતી પરથી હું દરેક યુવા મિત્રોને વિનંતી કરું છું કે જ્યાં દુનિયાની સર્વશ્રેષ્ઠ કૃતિ નહીં પણ સત્ય બ્રહ્મ વચનો, વૈષ્ણવ તો વૈષ્ણવ જન તો તેને કહીએ પીર પરાઈ, જેનું નિર્માણ આ ધરતી પર નરસિંહ મહેતા દ્વારા થયું છે. ત્યારે આ દેશ, આ પ્રાંત કે આ દેશની અંદર માત્ર ડ્રગ્સ નહીં, પરંતુ પાન, માવા, ગુટખા, સિગારેટ જેવા વ્યસનોથી પણ યુવાનોએ દૂર રહેવું જોઈએ. આજના સમયની અંદર મા બાપ પેટે પાટા બાંધીને પોતાના દીકરાને દીકરીને ભણાવી અને મોટો સંસ્કારી થશે એ સ્વપ્ન વાવે છે. ત્યારે હું યુવા મિત્રોને વિનંતી કરું છું કે આ સ્વપ્ન મા બાપનું ક્યારેય ન તૂટે અને જૂનાગઢની એ ધરતી પવિત્ર અને કલંકિત ન થાય એવી દરેક યુવાનો આજે પ્રતિજ્ઞા લે અને આ પ્રતિજ્ઞા ગુજરાતના દરેક શહેરો આના આ યુવાનોના આદર્શ સ્વીકારે એવી મેં શુભેચ્છા પાઠવું.